કે એમ કે હોય પેલો ભાઈ તો ફૂલ હતો કે હો ડંક માર્યા કે ભાઈ વાત મૂકી શું કહો કે પંદર વર્ષ એક્સિડન્ટ છે તો પગ પ્લાસ્ટિકનો છે. એટલે મને બહી મારે તો કોઈ થાય એવું. એટલે આપણે તમે મેલો બનાવટ વાતો આવું મારા સંત નહીં પોહાતો કદી બનાવટ વાતોમાં નહીં હે નહીં. ચોખ્ખું પ્યોર જીવ હશે ને તારે જમવા મોજ આવશે ને ડાલડા વેજીટેબલ ઠબક આવશે ને કદી આનંદ આવશે નહીં. સદારામ બાપુ ટોટણાવાળા બે પ્રશ્ન કીધા. પરભાત તું રામને રટ દે, ગીતાના પાઠ તું કર દે, એ મન તું દાસ થઈ રે દે, મંદિરમાં હાજરી દે દે, સંગત તું સદા સંતની કર દે, દુરીજન પાપથી ડર દે. સદારામ બાપુ લગ્ન તો હવને કરવાના હોય છે ને, હોય છે ને બાપુ? તમે કરે છે કે હવે કરવાના થઈ ગયા?
બધા થઈ ગયા.
તમારા નહીં છે.
ના, નહીં થયા હોય.
રામ નામ સત છે, બીજું બધું ગપ છે, પૈસાની તો ખપ છે ને વળજું બધું લપ છે.
લપસે.
તમને ને મને આ રામ નામ સત છે, રામ નામ સત છે, બીજું બધું ગપ છે, પૈસાની તો ખપ છે ને વળજું બધું લપ છે. જુઓ સદગુરુ મહારાજ કરાયા છે તો જ લગ્ન કેવડો. હે, અને આપણા લગ્ન આવે ત્યારે બેનું ગીતું હોય છે ને, પરણે હીરો ભાઈ છે યાદ માર પરણે સીતાને રોમ. એટલે ઈ રોમની સીતા કીએ? હા, એનો સદગુરુ મહારાજ લગ્ન કરાવે એનો આપણામાં છે ને, છે ને હનુમાનજી સીતા સમયે સેદુરપુરી બેઠા હનુમાનજી ચપ દીધી વેટી નાખી રામ થાય કે આહા રામદૂત
મહારાજ નાળિયેરના સ્તોત્ર.
ઉવે. એટલે બાપુ કહેવાનો મિલન મારે બળવંતરામ બાપુનું પેટ ભરીને ઓભળવા છે, પણ એક થોડીક ફરમાઈ આવી છે.
લટકો લેવાનો, હા.
આ જો આ મારું બનેલું હકીકત હગું ના થાય ખાડડી રહું એટલે તમને ખબર તમે મોય મોય મોનતા હોય તો મોની છે, કુંવારા હોય તો કર કરે. એટલે શું મોનતા મોનો મોય મોનતો પેલો કુંવારો મારા હગું ના થાય મોનતો કુંવારા હોય એટલે કરા કરે કરે પંડીરી પતતો હોય છોકરો થોડોક સણકા કરે ને પછી રડ જ રખડી જોઈએ. આપણી દશા આવે છે આવી. એટલે મારે તો બધા આપણું ચોઈ હગું શું હગું શું કીધું ભાઈ અમે તો રાજી છા હે જવાની એટલે જવાની તો હા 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 મારે જતી રીતે તો શું શું બગાડી ગઈ છે પાછી. દોધ પાડી ગઈ જીતો શકજી, હું તો રાજી છું પણ મને એટલો ખોટો લાગ્યો છે. દોધ પાડી ગઈ એટલે લગ્ન આવ્યું, લગ્ન આવ્યું, ઢોલડી બેહાર્યો કે સમરા, મેં કીધું હા, કે હાથ લોબા કર. મેં તો કર્યા હાથ લોબા, નારિયેળ મેલ્યું, પૂંખવાનું લાયો, એટલે નારિયેળ બોલ્યું કે સમરા રહેવા દે. મેં કીધું ચમ? હે હબુ છું તો નારિયેળ બોલ્યું હીરાભાઈ કે રહેવા દે. મેં કીધું ચમ? કે આ જો મારો છોકરો ઉખડી અને તારો ઉખડી જાય કે. અને હા છોકરો જો નકા વાર કૂદી સમરાને જો બંદર કૂદી. હે દુનિયા તોફાની આની છે જાની જો રતી મારી જવાની તેરી જવાની મેરી જવાની નાગર નંદ કી પીકી પીછાની કહે બરમાની અકલ વિના તું અભિમાની રમવાની બનવાની કહે તો ગયા આવા સંત જ્ઞાની જતી રહે ખબર નથી રહેતી. કોઈને દોધ પાડી ગઈ, કોઈને ટૂંપા ખવડાવી ગઈ, કોઈને ઢેસણ વસોડી ગઈ, કોઈને રેલે કપાઈ ગઈ, કોઈને પોણી ગઈ. એટલે બાપુ જવાની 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 ને નથી રહેવાની.
જવાની.
એટલે કહેવાનો સમય મળ્યો છે ને, એક ભજન વિના તારે ભેળું નહીં થાવે, લોકો કરે ધનવાળા. આ મૂળિયું તમારા કોમ નહીં આવે, એક દાડો ભરવા પડશે ઉછાળા.
શાળા.
તમે મકાન રાખ્યું છે ને? હે મકાન હરિયા જીવ શાને ફરે છે તું ગુમાનમાં, તાર રેવું ભાડાના મકાનમાં, રોજ મળે છે દયા રામમાં, તાર રેવું ભાડાના મકાનમાં, એ તાર રેવું ભાડાના મકાનમાં. તારા રંગ ને રૂગાન જાણે મારું મકાન, તારા રંગ ને રૂગાન જાણે મારું મકાન, તે તો કાયમ લીધું છે વેચાણમાં, વેચાણમાં, તાર રેવું ભાડાના મકાનમાં, તાર રેવું ભાડાના મકાનમાં. હીરો ભાઈ મેં કીધું આ તમારું મકાન કે ના, આમ તો કે ભાડે ભાડું કેટલું આલો? કે ચાર હજાર આલ્યું કે હોય. એટલે ભાડામાં શું આલ્યું? કે પાંચસો પાંચસો ની. એ તો રાજી થઈ ગયો કે હોય. તો હવે આપણે તો આ ભાડામાં રહેવું, આપણે શું આલવું?
એ વિચાર કરવા જવો છે ને, ભારામાં શું હાલવાનું? રોટી એની વાત મોટી લખાઈ જાય, ટુકડો એનો મારો રોમ ટુકડો. મેં કીધું હતું ને, હાથી એટલું કબૂતર, હાથી એટલું સાથી. બાપુ ભારામાં રહ્યું હાલવાનું ન કે કોઈ આ આ બંગલાનો બોધનારો કોઈ કેવો મારા ભાઈ ભારુથી બંગલો કોને બનાવ્યો? એટલે બાપુ આ ભાડાનું મકાન જાતો વાર નહીં લાગે. અમારા બળવંતરામ બાપુ બોલ્યા, આ તો ઓથી ઊભું શું છે? અને જો આ ગોપ બાપજી ખાલી પાહું મળ્યું હતું, બધાને લાયું પેલી મકા કાઠિયાવાડીઓમાં મોન મોન તો હમાઈ ગયો. એટલે બાપુ આ તો કોઈને રહ્યું નથી, રહેવાનું નથી. અને ભજન કર્યા જેવું છે. જો ભજનમાં આપે હમા ના રહ્યા ને તો તો પછી કેવું થાય? મોઢા પડી ખાટલે ખાશો, રાત દાડ ખૂબ જીબાશો. સાંભળતો માનવ પ્રાણી, દુનિયાની મોખ વહાણી સમજીને આવડે તો અભ્યાસ હોય તો ભજન ગાજો, નકે પતિની સેવા. પતિ પેલો પોસ વાગે જાજી જાજો, પોરે જાગે પદમણી, હસલો જાગે નો મંજલી, ચાર વાગે જાગે નો કલક્ષણી, ચોકે જાગે રોડ શું ગણી રહેવા દો કે સાડા આઠ વાગ્યા જ છે હજી. બાપુ તમે નહીં કહેતો, અમારો હોમ છે. તમે તો તમે તો સિટી વાળા છો, તમે તો દાદી જ છો. ન કે તમારે તો પોણી આવે કે તમે ચાર વાગે જાગો, અમારો હોમ એવા. બસ જોવો, પાછળ જમે પદમણી, પાછળ જમે પદમણી અને અક્ષર જમે કલક્ષણી અને શેર જમે પાછળ જમે પદમણી, અક્ષર જમે અંશલી, શેર જમે કલક્ષણી અને દોઢ શેર ઝાપટી જાય રોડ શુંખણી. અને કેશ પોન શરીખા પદમણીને, કેડ શરીખા અંશલીને અને કભા શરીખા કલક્ષણીને અને શેર રાખે રોડ શુંખણી. સ્ત્રીઓ ચાર પ્રકાશની આવે. મારું કહેવાનું મિલન કે બાપુ પુત્ર પારનામ બાયડી બારનામ ગમે ખબર પડી જાય. સારું હોય તો બૈરું નકર બોરડી ધૈડું. મારું કહેવાનું બધું આવડે. પતિને બેહારવો હોય તો એ બેહારી શકે અને નેસે બેહારવો હોય તો એ બેહારી શકે. આ પતિનું ધર્મ. સતી અનસુયાએ પતિ સેવા કરી છે ને ત્યારે નારદજી કીધું તું કે એક જુનાગઢ સતી જોયા છે, પતિ સેવા કરે છે, એમનો સત છોડાઈ જાઓ. તો બ્રહ્મા વિષ્ણુ માહે ગયા કે આવો કે હોય કે અમારે જમવું છે કે બેસી દો. બ્રહ્મા વિષ્ણુ મહેશ કે કે એમ પણ કે બાપુ બેહા કરા, પણ અમારે જમવું છે કે જમાડી ગયું કે એમ નહીં કે તો કપડાં હાવ કે કાઢીને જમાડો. હા, હાવ કપડાં કાઢીને વસ્ત્ર વણ થઈને જમાડો. અરે કે એ બેહો તો ખરા કે તો પતિવ્રત પાળે એ પત્નીને ધન, એ પતિના દર્શન માન. પતિવ્રત પાળે એ પત્નીને ધન. સતી અનસુયાએ બેહી જાઓ. બ્રહ્મા વિષ્ણુ મહેશને હે મારા પતિદેવ, અંજલિ પોણી લઈને છોટ્યું ત્રણ બાળ કરી વસ્ત્ર ઉતારીને ત્રણ જમાડી. પછી એમને કેથી આયા, આ તો કે ગયા કે આયા જ નહીં. એટલે કે હેડો કે હેડો નહીં જી કે બેન કે આવો કે હોય કે અમારા પતિ આયા છે કે આ હું છે કુડીઓ, હા લઈ જાઓ. બાપુ દીકરીઓ છે ને કેને રંગ ના ચડ્યો. સિદ્ધાર્થ પાટણનો, હું પાટણમાં હતો ને વધાર્યો તો અમારા ઘેરથી મને હારે હતો તો કીધું આ સિદ્ધરાજ બેરા, આ રાજા પિત્તળના બનાવેલા સિદ્ધરાજે રાજ કર્યો, પણ એના ફોનીએ એમના ઘેરથીની મોમાની કાકી બનાવી, કાકીની મોમી બનાવી, કાકી બનાવી. જુનાગઢ રાય ખીંગાર હારે હગું કરાવ્યું બરો સિદ્ધરાજને કહેતી. બાપુ રાણક દેવી, રાણક દેવી પછી સિદ્ધરાજ બધું ધારો લઈને મારવા ગયો હતો, મારવા ગયો તો ખપા ખૂન ઉડતું હતું. પછી એનો દીકરો સિદ્ધરાજ એના ઘેરથી મરાઈ ગયા. ત્યાં રાણક દેવી બોલી હતી, ઊંચો ગઢ ગિરનાર બાદલથી વાતો કરે, ફટે ગોધારા મારો પતિ મારો કોણ જેવા મરી ગયા, તને કોઈ નથી થતો. આખો બાથર ભાખર પડતો હતો. આમ રાણક દેવી બે હાથ કર્યા છે, હાલ નેસોણ્યું છે. સતીનો પ્રતાપ. સત છોડે પત જાય, સતી કહે સતના માર્ગે વાલા વેરી થાય, જાલેલો કદી ના મેલતો નહીં થવાનો હોય થાય. તોરલ બોલી હતી જેસલને, જેસલ આવ્યો હતો ને તારે તાર્યો તો. હવે એક આપણે ટૂંકી વાણી લઈ અને આપણે વિરમાલમ બળવંતરામ બાપુની સમયના ઓકરા પહોંચ્યા છે. જેમ કે તમારે સુચાટી તો તમારે શું છે, એટલે ઘણો અમારે સમય અમારા ગોમડામાં તો બેસીને ચાર વાગે અગિયાર વાગે બાર વાગે તોય.
પાછી કરાવજો. વોટિંગ છે તો પાછી.
હા.